હતી બાતમી મળી હતી કે સ્પામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે પોલીસે ઘટના સ્થળે સ્પાની સંચાલિકા ને ઝડપી હતી આ ઉપરાંત સ્પાના માલિક વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે પોલીસે સ્થળ પરથી બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા સાત હજાર પાંચસો અને રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો દસ મળીને કુલ ચૌદ હજાર આઠસો દસ મુદ્દા જપ્ત કર્યો છે આ અંગે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો ની કલમ ત્રણ ચાર પાંચ તથા સાત હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે